ઘરે હોય કે બહાર હોય, આ ભાખરી તો ગુજરાતીઓની ફેવરેટ છે મિત્રો. તો આજે આપણે ભાખરી કેવી રીતે બનાવવી એ હું આજે તમને મેજરમેન્ટ, આજે જે આપણે ભાખરી બનાવીશું એ કંઈક અલગ જ રીતે બનાવીશું. બાજરી આપણે બના બાજરીના લોટની આજે આપણે ભાખરી એકલા બાજરીના લોટની જ બનાવીશું અને એ ભાખરી આપણે કેવી રીતે બનાવવી એ હું તમને આજે આ વિડીયો, જો મિત્રો તમે વિડીયોને પૂરો જોજો, વિડીયોને સ્કીપ કર્યા વગર. તો આજે આપણે ભાખરી બનાવીશું એ બાજરી અને મેથી, લીલી મેથી અને મસાલા મિક્સ ભાખરી બનાવીશું. તો ભાખરી માટે અહીંયા આપણે મેથી સૌપ્રથમ તો લઈ અને એને મસાલા બધા ઉમેરીને જીરું પાવડર, મીઠું, લાલ મરચું, હિંગ આ બધું ઉમેરીને આપણે એનો એક મસાલો તૈયાર કરીશું મેથીનો. અને મેથીને આ રીતે આપણે શેકી લઈશું. તો મેથી શેકાઈ જાય એટલે બધું અંદર આપણે એનો આ રીતે મેં એક વાટકો લોટ લઈ લીધો છે બાજરીનો જ. આપણે ફક્ત બાજરીના લોટનો જ બનાવવાના છે અને જે આપણે ખીચું બનાવતા એ રીતે આપણે ખીચું કરી લેવાનું છે. તો મેં અહીંયા લોટ આપણે મેથી મસાલા બધું શેકી લીધું છે અને આ રીતે હવે એને પાણીને આપણે બરાબર એને ઉકળવા દેવાનું છે. પાણી આપણે ઉકળી જાય ત્યાં સુધી એને પાણી ઉકળે એટલે પછી એની અંદર આપણો લોટ છે એ લોટને અંદર આપણે મિક્સ કરી દેવાનો છે. જે આ લોટ આપણે લઈ લીધો છે અને પાણી પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે અને લોટને બરાબર આપણે એને ચલાવી લઈશું અને લોટ ચલાવી અને તમે જો આ રીતે ભાખરી તમે બનાવશો તો તમે ભાખરી તમે જો બહારગામ જતા હોય અને મહિના સુધી કે પંદર અઠવાડિયા સુધી આ ભાખરી તમારી બગડશે નહીં અને એવી ને એવી રહેશે. અને આ લોટ સરસ આપણો તૈયાર થઈ ગયો છે અને આપણે જોઈ લેવું, ચેક કરી લેવું કે આપણે ગોળા વળે છે એ રીતે થાય એટલે આપણે. અને જો તમને કોરું એવું લાગતું હોય તો તમારે થોડું અંદર પાણી ઉમેરી દેવું અને થોડું તમારે થોડું પાણી એક ચમચી જેટલું લેવું અને પછી આપણે ખીચુંને એક મોટા વાસણમાં લઈ લેવાનું છે. અને આ રીતે તમારે એને ભાખરીનો આપણે લોટ ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એને મસળી લેવો, એકદમ ગરમ ગરમમાં જ મસળતું રહેવું, તાકી આપણો લોટ તો જ તમારો મસળાશે અને તમારી ભાખરી એકદમ સરસ સ્મૂથ બનશે. અને એની અંદર આપણે બાજરીનો જ લોટ ફક્ત એકલો લીધેલો છે મિત્રો, કોઈ પણ આપણે મિલાવટ નથી. અને વિડીયો તમને હું જે બતાવું છું રિયલ જ બતાવું છું અને રિયલ જ તમે જોઈ શકો છો. તો આ રીતે અને આપણે જે ગુલ્લા કરી લેવાના છે, જે સાઈઝની તમારે ભાખરી જોતી હોય એ સાઈઝના તમારે ગુલ્લા કરી લેવા. તો મિત્રો તમે વિડીયોને પૂરો જોશો તો તમને જરૂર ખ્યાલ આવી જશે.
એક વાટકી લોટમાંથી આપણને છ સાત જેટલી આપણે ભાખરી તૈયાર કરી છે. અને તમને જો વણતા ન ફાવતું હોય તો તમે કોરો લોટ લઈને પણ તમે છંટકાવ કરીને તમે વણી શકો છો. તો તમે તેલ લગાવીને પણ તમે વણી શકો છો. તો આ રીતે એને હું વણી લઉં છું. અને વણતા આપણે એને કિનારી ફાટી જતી હોય તો તમારે એને આંગળીથી એકદમ દબાવતું જવું અને કિનારી તમારે બંધ કરી દેવી. હવે આપણે પેન મૂકીશું. તમે તવો કે કોઈ પણ મૂકી અને આ ભાખરીને તમે શેકી શકો છો. તો ભાખરી ફક્ત આપણે ઘીનો જ ઉપયોગ કરેલો છે. તમારે તેલનો કરવો હોય તો તમે કરી શકો છો. તો હવે આપણે એને આ રીતે ઉલટ પુલટ કરતાં હું તમને જે બતાવું છું એ રીતે તમે જોજો મિત્રો. તો એને ઉલટ પુલટ કરતાં એને બંને સાઈડ ફ્રાય થાય ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. જે રીતે આપણે ભાખરી તો બનાવતા જ હોય છે, આપણા ગુજરાતીઓનો તો ફેવરેટ છે ભાખરી. સૌ કોઈને ભાખરી, નાના મોટાને બધાને ભાખરી ભાવતી હોય છે અને ભાખરી આવડતી પણ હોય છે. તો આજે જે મિત્રો આપણે બનાવી છે એકદમ અલગ જ રીતે બાજરીની ભાખરી. તો આ રીતે બાજરી મેથી મસાલા ભાખરી તો આ એક તૈયાર થઈ ગઈ છે. હું તમને બીજી પણ એ જ સેમ રીતે બતાવી દઉં છું મિત્રો. તો આ રીતે તમારે એને શેકી લેવી, બધી જ ભાખરીને ઉલટ પુલટ કરતું રહેવું. એક સાઈડ શેકાઈ જાય એટલે બીજી સાઈડ તમારે ચેન્જ કરી દેવી. તમારે ગેસ ફ્લેમ, આપણે ઘી ઉમેરેલું છે એટલે એકદમ ધુમાડા નીકળે છે. ઘી હોય હોય એટલે ધુમાડા તો થાય જ, પણ તમારે ગેસ ફ્લેમ તમારે સ્લો રાખવું. અને અહીંયા હું ફક્ત ઘીનો જ ઉપયોગ કરું છું. તો તમારે કંઈ પણ તમે એમાં ઉમેરીને તમે બનાવી શકો છો. તો આ રીતે હું બધી ભાખરીને તળી લઈશ. અને તમે આને અન્ય કોઈ તમે બહારગામ જતા હોય, તમે અથાણા છે કે તમે દહીં સાથે ખાઈ શકો છો. તમે કઢી બનાવી તો કઢી સાથે પણ તમને આ સારી લાગે. અને તમે એકલું પણ જો કાંઈ શાક ના હોય તો પણ તમે આને એમ જ ખાઈ શકો છો. તો આ રીતે હવે આપણે હવે આપણે ફરી પાછી સેમ જે રીતે બનાવી છે એ રીતે જ આપણે બધી બનાવી લઈશું. તો હું તમને અહીંયા બતાવું છું. તો તૈયાર છે મિત્રો આપણી ભાખરી. તો બધી આ રીતે આપણે બનાવી લીધી છે. તો ભાખરી, અને આ ભાખરીને તમે લંચ બોક્સમાં અને જો બાળકોને અને સવારમાં જો તમારે કંઈ શાક ના બનાવે બન્યું હોય તો પણ તમે આને આ રીતે ઝડપી એકદમ ફક્ત આ દસ જ મિનિટની અંદર આ તૈયાર થઈ જાય છે. તો છે ને ઇઝી એકદમ જ. તો બનાવો મિત્રો આ રીતે. તો આપણી ભાખરી દેખાય છે ને ફ્રેન્ડ્સ, સરસ ખાવામાં પણ તમને મજા આવે અને સરસ આપણે જોઈએ છે કે બાજરીના ગુણ. તો સરસ બાજરી હવે આપણે હું તમને બતાવ પીરસીને બતાવું છું. તો અહીંયા જમવામાં તમે પણ એને આપી શકો છો. તમે લંચ બોક્સ છે, ટિફિનમાં છે, સાંજે સવાર સાંજે તમે ચા નાસ્તામાં ચા નાસ્તા સાથે પણ તમે આ બાજરીની ભાખરી ખાઈ શકો છો. તો હવે આ રીતે તો મિત્રો, તમને મારી રેસિપી જો તમને પસંદ આવી ગઈ હોય તો તમે ચેનલમાં લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો તમને મારો વિડીયો પસંદ જ આવી ગયો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણી મેથી મસાલા બાજરીની ભાખરી. તો એન્જોય કરો મિત્રો. હલો મિત્રો, એન્જોય, બાય બાય. ચલો ફરી મળીશું નવી રેસિપીમાં. ગીતાની રસોઈ જોતા રહ્યો અને ધન્યવાદ.